ભગત શ્રી સવાર રામ સાંકળ દ્વારા મોટા પીપળવા ગામે તેવીસમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયો આ વર્ષમાં સતત ચોથી વાર અને સળંગ ત્રેવીસ માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન નું સદનામ ચેરિટેબલ ટ્રસ્ટના નીજા નીચે ભગત શ્રી સવારામ સાખર દ્વારા બારમી મે બે હજાર ચોવીસને રવિવારના રોજ આયોજન કરાયું હતું તે તેવીસમાં સર્વજ્ઞાતિ સંલગ્નમાં મહુવા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી દિનેશ રાજ રાવલિયાની વિશેષ ઉપસ્થિતિ અને તેમના દ્વારા નવ દંપતીઓને સામ્રત સમયમાં પરસ્પર પ્રેમ લાગણી રાખવા અને એકબીજાને સમજીને સંસાર ચલાવવાની શીખ આપીને સહજીવન માટે અઢળક શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે પ્રસિદ્ધ સંતવાણી કલાકાર શ્રી ગુલાબગીરી ગોસ્વામી સમાજ અગ્રણી શ્રી મિતેશભાઈ રાવણ દેવ અને બજુગીરી ગોસ્વામી વગેરે આગેવાનોની વિશેષ હાજરી રહી હતી ને આ તકે સદનામ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટ છે અને ભજન આરાધક શ્રી સવારામ સાંખડ આજના તેવીસમાં સર્વજ્ઞાતિ સમલગ્રમાં સાત જોડાઉને લગ્નગ્રંથથી જોડીને કરી પરિવારોને મદદરૂપ બની આ કપરા સમયમાં અદ્ભુત સેવાનું કાર્ય કરી માનવતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે ને સર્વજ્ઞાતિ સંલગ્નમાં મહુવા જનતા પ્લોટના નવયુવાનોની સેવા સ્તરાનીય અને પ્રશંસાપાત્ર હતી